નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ શબરી આશ્રમ રોડ ઉપર એસ.ટી બસ અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત, મહિલાને ગંભીર ઈજા. ઝાલોદ નગરના બિયામાળી શબરી આશ્રમની સામે રિક્ષા ચાલક GJ 20 V 1170 બેફિકરાઈ રીતે ચલાવી લાવી દાહોદ તરફથી આવતી એસ.ટી બસ GJ 18 Z 6149 Dahod Fatepura right side ચાલતી હતી, તેવામાં એક રિક્ષા ચાલકે કંડક્ટર સાઈડ બસની સાઈડ બાજુ આવી ભટકાઈ ગયા હતા. રિક્ષામાં બેસેલા મહિલાને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ હતા. મહિલાને વધુ ગંભીર ઈજા હોવાથી હાજર ડોક્ટર દ્વારા બીજા હોસ્પિટલમાં લઈ જવા સલાહ આપતા અકસ્માત થયેલ મહિલાને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ હતા અને ત્યાં મહિલાની સારવાર કરવામાં આવી રહેલ છે. બસ ડ્રાઈવર દ્વારા અજાણ્યા રિક્ષા ચાલક ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. તેના આધારે ઝાલોદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.